આજે આપણે રોજે રાતે દસ વાગે લાઈવ વિડીયો ઉતારીએ છીએ તો આજે લાઈવ વિડીયો આપણે ભૂંગળા બટેટાનો બનાવવાના છે બધા જો ભાવનગરના વખણાતા હોય બોટાદના ભૂંગળા બટેટા વખણાય છે ધોરાજીના વખણાય છે રાજકોટના વખણાય છે તો આજે આપણે ધોરાજીના લાઈવ વિડીયો આજે આપણે ભૂંગળા બટેટાનો ઉતારીશું બટેટામાં તમારે જો ગ્રીન કરવા હોય લગભગ તો લાલ જ એવા હોય છે પણ આપણે આજે ગ્રીન બે જાતના બનાવીશું ગ્રીનમાં લા લીલી ધાણાભાજી પોદીનો લીલા મરચાં લીલું લસણ એ બધું ઉમેરી અને આજે આપણે ગ્રીન પૂંગળા બટેટા બનાવીશું તો સૌ પ્રથમ બટેટા બટેટામાં આપણે કાચા ભૂંગળાની જરૂર પડે છે તો એને આપણે તરીને ઘરે જ આપણે તૈયાર કરીશું તો મિત્રો આજે લાઈવ જોડાવા બદલ મારી ચેનલને લાઇક છે ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો સબસ્ક્રાઈબ કરી બે બટન બટનને જરૂરથી દબાવજો એટલે મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે અને રોજ આપણે લાઈવ મીડિયામાં જોડાતા રહીએ મિત્રો મને રેસીપીની નથી પણ તમે રોજ જે રાતે દસ વાગે મળો તો મને એમ થાય કે મારા ફેમિલી મેમ્બર્સ મને મળે અને મને ખૂબ જ એવો તમને મળી અને આનંદ થાય છે તમે કોમેન્ટ કરો તો મને ખૂબ જ એવો હસતા મોઢે હું તમને જવાબ એનો આપીશ અને મને કોમેન્ટ વાંચવાની ખૂબ જ એવો આનંદ થાય છે સૌપ્રથમ અહીં આપણે ભૂંગળા લીધા છે અહીં આપણે બસો ગ્રામ જેટલા ભૂંગળા લીધા છે એને આપણે સરસ તળીશું એકદમ આપણે પહેલાં સૌપ્રથમ તેલને ગરમ કરવા માંગીશું તમે ઘરે ભૂંગળા બટેટા બનાવો એકદમ સરસ ઘરનું તેલ આપણે ઉપયોગ કરીએ તો ભૂંગળા બટેટા એકદમ સરસ ટેસ્ટી એવા બનીને તૈયાર થાય છે તો અહીં આપણે તેલને ગરમ કરવા મૂકેલો છે તેલ ને આપણે ભૂંગરા ગરમ કરી લઈએ આપણું તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે ગ્રીન મસાલો તમને બતાવી દો અહીં આપણે ગ્રીન મસાલામાં ફોદીનો લેવાનો છે ધાણાભાજી લેવાના છે લીલું લસણ લેવાનું છે આદુનો ટુકડો લીધો છે લીલા બે મરચાં લીધા છે અને આપણે સૂકું લસણની ત્રણ કઢી લીધી છે એનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે એટલે આપણે આટલી વસ્તુ ધોઈ અને તૈયાર કરેલી છે આમાં આપણે ગ્રીનમાં બીજું કશું ઉમેરવાનું નથી ફોદીનાનું ધાણાભાજીનો અને લસણનો ટેસ્ટ એકદમ સરસ આવે છે એમાં મીઠું અને લીંબુનો ઉપયોગ કરવાનો છે એ પણ એકદમ સરસ ગ્રીન તમને ભૂંગળા બટેટા ખાવાની ખૂબ જ એવી મજા આવે છે સૌ પ્રથમ આપણે ભૂંગળાને તળી લેશું આપણે થોડોક એવો ભૂંગળાનો કટકો અંદર શું હજી આપણું નથી બે મિનિટ તેલને ગરમ થવા દેશું મિત્રો મારી ચેનલમાં લાઈવ રોજ જે દસ વાગે વિડીયો ઉતારું છું તમે લાઈવ જોડાજો તમને જોડાવ તો અમને ખૂબ જ એવું પ્રોત્સાહન મળે છે અને લાઈક ને સબસ્ક્રાઈબ કરો તો અમને ખૂબ જ એવો આનંદ થશે અને અમને પણ એવો ઉત્સાહ વધે કે નાના અમારી લાઈક તમે લાઈક કરો છો તો અમને નવી નવી રેસીપીના થોડીક અમને ઉત્સાહ થાય અને જો કઈ રેસીપી બનાવી એ તમને અમે જરૂર થઈ કહેજો કાલે મેં પાલકના સેવ અને ગાંઠિયા બનાવ્યા હતા એ પણ હેલ્ધી એકદમ સરસ કુરકુરા બનીને તૈયાર થયા હતા એ બોમ્બેથી એક બેનનો પ્રશ્ન હતો કે બેન અમારા છોકરા પાલક ખાતા નથી તો તમે પાલકની કોઈ પણ રેસિપી બનાવો તો કાલે આપણે પાલકના ગાંઠિયા અને સેવ એકદમ સરસ ક્રિસ્પી એવા બનાવ્યા હતા સૌને ફાઈવાતા તમે પણ ચોક્કસથી બનાવજો અને તમારા બાળકોને તમે ખવરાવજો અને હું કઈ રેસીપી બનાવું એ તમે ચોક્કસથી કોમેન્ટમાં કરીને મને જણાવજો એટલે એ વાંચીને મને આનંદે થશે અને ઉત્સાહ પણ વધશે અને કઈ રેસીપી બનાવી એ અમને જાણવા પણ મળશે અહીંયા આપણે તેલને જોઈ લઈએ હજી આપણે તેલ બે મિનિટ હજી વાર છે એકદમ ફાસ્ટ તેલ હશે તો જ આપણા ભૂંગળા એકદમ સરસ તૈયાર થાય છે તરીને એકદમ સરસ આ કટકા છે એને આપણે આપણે કાઢી લેશું બે મિનિટ પહેલા તેલને મૂકવાની આપણે ખાસ જરૂર હતી એક ભૂંગળું આખું આપણે અંદર ઉમેરી દઈએ મિત્રો આજે ભૂંગળા બટેટાની રેસીપી તમે પણ ચોક્કસ થી બનાવજો અને મને કહેજો કે તમારી ભૂંગળા બટેટાની રેસીપી કેવી લાગી આજે આપણે ભૂંગળાને સૌ પ્રથમ તળી લઈએ જો તેલ ન આવ્યું હોય તો ભૂંગળા આવી રીતે ચીમળાઈ ગયેલા હોય એવા આપણા ભૂંગળા તૈયાર થાય છે પણ તેલને આપણે ફાસ્ટ આવવા દેવું જોઈએ અને ભૂંગળાને તમે જો તડકે સૂકવો તો તમારા ભૂંગળા એકદમ સરસ તૈયાર થાય છે તો એને ખાસ તમારે તડકે રાખવા જરૂરી છે પ્રથમ આપણે બે થી ત્રણ ઘૂંઘરાને અંદર ઉમેરીશું આપણા ઘૂંગરા સરસ તૈયાર થઈ અને એકદમ સરસ તરાઈ જાય છે બધા ભૂંગરાને આપણે આવી રીતે તરી લેશું આવી રીતે સાઈડમાં આપણે આવી રીતે રાખશું ઘૂંગરામાં તેલ ખૂબ જ એવું તરાતા ભરાઈ જાય છે એટલે આવી રીતે આપણે સૌ પ્રથમ સાઈડમાં ચારો રાખી અને આપણે કાઢી લેશું જો ભૂંગળાને આપણે એકદમ સરસ તરી લેશું તેલના છાંટા ના ઉડે એની આપણે કાળજી રાખીશું શિયાળામાં ભૂંગળા બટેટા ખાવા ખૂબ જ એવા ટેસ્ટી એવા લાગે છે શિયાળામાં સમોસા છે કચોરી છે એ એકદમ સરસ શિયાળામાં ખૂબ જ એવા ભાવે છે તમે પણ ચોક્કસથી ભૂંગળા બટેટાની ટ્રાય કરજો એકદમ સરસ ટેસ્ટી ટેસ્ટી એવા બનીને તૈયાર થાય છે અહીં આપણે બધા ભૂંગળાને આપણે કઈ રીતે તરી લેશું

થરાઈ ગયા છે ને ગેસની ફ્લેમ બંધ કરીશું આપણા ભૂંગરા એકદમ સરસ તૈયાર થઈ ગયા છે જુઓ હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરેલી છે તેલને આપણે બાજુની સાઈડમાં મૂકીશું બટેટા તૈયાર થાય છે લીલું લસણ બે લીલા મરચાં આદુનો ટુકડો અને સૂકું લસણ એ બે કરી નાખવાથી એનો ટેસ્ટ જ સરસ આવે છે લીલા લસણનો સુકા લસણ જેટલો ટેસ્ટ આવતો નથી આપણે લીલા કટકા કરી જો તમે તીખું ખાતા એ પ્રમાણે લીલા મરચાં ઉમેરવા જો બહુ તીખું ખાતા હો તો તમે લીલી મરચી જરૂરથી ઉમેરી જો એટલે એકદમ સરસ ટેસ્ટી ટેસ્ટી એવું બનીને તૈયાર થાય છે આપડા ભૂમડા બટેટા હવે આપણે આદુની પણ છાલ ઉતારી લેશું પણ આપણે કટકા કરી લેશું ધાણા ભાજીને પણ આપણે થોડીક એવી સુધારી લેશું એટલે એકદમ સરસ પીસાઈને તૈયાર થઈ જાય છે પોદીનાના પણ આવી રીતે આપણે કટકા કરી લઈએ હવે આપણે મિક્સર ચાર લેશું અહીંયા આપણે એક મિક્સર જાર લેશું હવે આપણે નાખીશું એમાં ધાણાભાજી ફોદીનો લીલા મરચાં લીલું લસણ આદુના ટુકડા અને સૂકું લસણ બધું અહીંયા એકદમ સરસ ઉમેરી દઈએ અને એમાં આપણે થોડુંક એવું એટલે બેથી ત્રણ ચમચી પાણી નાખીશું અહીં આપણે બે થી ત્રણ ચમચી પાણી ઉમેરીશું વધારે પાણી ઉમેરવાનું નથી અહીં આપણે બે થી ત્રણ ચમચી પાણી નાખશું એટલે આપણી પેસ્ટ એકદમ સરસ તૈયાર થઈ જાય છે હવે આપણે મિક્સર જારમાં પેસ્ટ બનાવી લેશું આપણે જોઈ લેશું આપણી પેસ્ટ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે હવે આપણે એનો વઘાર કરીશું સૌપ્રથમ પ્રથમ આ ઢાંકણમાં છે એને આપણે લઈ લેશું ગ્રીન ભૂંગળા બટાટા એકદમ સરસ ટેસ્ટી એવા બને છે તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો હવે આપણે એકદમ સરસ મસાલો તૈયાર થઈ ગયો છે હવે આપણે એનો વઘાર કરીશું પેન મૂકીશું ભૂંગળા બટાટામાં થોડું કેવું આપણે ત્રણ થી ચાર ચમચી તેલ ઉમેરેલું છે તેલને આપણે ગરમ થવા દેસુ થેન્ક યુ વિના જીંગર આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે આ ગ્રીન પેસ્ટ બનાવી હતી એને આપણે અંદર ઉમેરી દઈશું આ મસાલામાં બીજું તમારે કશું પણ નાખવાનું નથી ખાલી મીઠું અને મસાલો માથે ઉપર થોડું એવું લીંબુ ખટ મીઠો સ્વાદ અને ફોદીના નો સ્વાદ તો એકદમ સરસ ટેસ્ટી એવો બનીને થાય છે હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરીશું અહીં આપણે ફાસ્ટ ગેસે મસાલો નાખશું નહીં ધીમા ગેસે નાખીશું નહીંતર આપણો મસાલાનો ટેસ્ટ આખો જુદો બદલી જાય છે અહીં આપણે બધી પેસ્ટને ઉમેરી દઈએ મિત્રો જો મારી ચેનલમાં નવા જોઈ થયા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં હવે આપણે ગેસની ફ્લેમ ધીમે જ રાખીશું અને આપણે આ મસાલાને એકદમ સરસ મિક્સ કરી લઈએ હવે આપણે આમાં નાખીશું થોડુંક એવું ટેસ્ટ પ્રમાણે મીઠું મેં મીઠું બાફવામાં નાખ્યું હતું એટલે એ પ્રમાણે આપણે ઉમેરીશું જો તમારામાં ગરમ મસાલો નાખવો હોય તો તમે ઉમેરી શકો છો જો તમારા તેલમાં એકદમ મસાલો સોતડા જાય તો આપણા ભૂંગળા બટેટા એકદમ સરસ ટેસ્ટી ટેસ્ટી એવા બનીને તૈયાર થાય છે હવે આપણે ગેસની ફ્લેમ થોડી કેવી ફાસ કરીશું કાચા મસાલામાં આ તૈયાર થઈ ગયેલો એકદમ સરસ ટેસ્ટી એવો મસાલો બનીને તૈયાર થાય છે કાચા મસાલામાં આટલો ટેસ્ટ આવતો નથી હવે આપણે ગેસની ફ્લેમ આપણું તેલ છૂટું પડી ગયું છે ગેસની ફ્લેમ બંધ કરીશું અને હવે આપણે બટેટાને અંદર ઉમેરી દઈશું હવે એને બધાને આપણે એકદમ સરસ મિક્સ કરી લઈએ હવે ખટાશ માટે એમાં આપણે નાખીશું લીંબુ અહીં આપણે અડધું લીંબુ ઉમેરેલું છે એને આમાં ઉમેરી દઈએ હવે આપણે થોડી એવી ગેસની ફ્લેમ ચાલુ કરીશું જો તમે આખી બટેટી લ્યો તો લઈ શકાય છે અહીંયા આપણે મોટા બટેટા હતા તો એના આપણે કટકા કરેલા છે એકદમ સરસ ગ્રીન ગ્રીન આપણા બટેટા તૈયાર થઈ ગયા છે જુઓ ભૂંગળા બટેટા એકદમ સરસ ગ્રીન એવા ખાવ તો એકદમ સરસ ટેસ્ટી ટેસ્ટી એવા બનીને તૈયાર થયા છે જુઓ હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને પ્લેટમાં આપણે કાઢી લેશું વિના જિંગર તમે કયા સિટી થી લાઈવ જોડાણા છો થેન્ક યુ દીદી હવે આપણે પ્લેટમાં કાઢી લેશું જો એકદમ સરસ ગ્રીન ગ્રીન એવા આપણા ભૂંગળા બટેટા તૈયાર થઈ ગયા છે જોતા જ ખાવાનું મન થઈ જાય એવા આપણા ભૂંગળા બટેટા તૈયાર થઈ ગયા છે પછી આપણે રેડ બટેટા પવા સોરી રેડ રેડ આપણે બટેટા તૈયાર કરીશું લાઈવ મગની દાળનો ખસ્તા કચોરી બનાવેલી છે મેંદુવાળા બનાવેલા છે પાલકની સેવ અને ગાંઠિયા બનાવેલા છે મારી ચેનલમાં જઈને તમે જોઈ શકો છો હવે આપણે મૂકીશું આમાં થેન્ક યુ જેનીસ પૂજારા હવે આપણે મૂકીશું જો ભૂંગરાતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા ભૂંગરા બટેટા તૈયાર થયા છે ઉપર નાખીશું આપણે ડુંગળી સંચલ પાવડર જો તમારે ના નાખવું હોય તો તમે સ્કીપ કરી શકો છો હવે આપણે નાખીશું ખારી સિંગ મેં લાઈવ વિડીયો ખારી સિંગ બનાવેલો છે એ પણ એકદમ સરસ લાઈવ વિડીયા સિંગ એકદમ સરસ આપણી ભાજી જો આપણો લાઈવ મીડિયામાં ભૂંગળા બટેટા ગ્રીન એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે તો મિત્રો આજની મારી રેસીપી લીલા ગ્રીન ભૂંગળા બટેટાની રેસીપી કહેવી હોય ના જીંગર વડોદરાનું શું ફેમસ છે એ કમેન્ટ કરીને કેજો તો નેક્સ્ટ રેસીપી એ બનાવીશું હવે આપણે રે ભૂંગરા બનાવવા માટે અહીં આપણે મસાલો થોડોક તૈયાર કરી લઈએ અહીં આપણે લસણ લીધું છે સાત સાત થી દસ વીસ જેટલી કઢી લસણે લીધી છે એને આમાં ઉમેરી દેસું અડધી ચમચી હળદર ઉમેરીશું બે ચમચી ભરીને લાલ મરચું પાવડર ઉમેરીશું અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે તમે ચીખું ખાતા હો તો એ પ્રમાણે તમારે ઉમેરવું અહીંયા બે થી અઢી ચમચી લાલ મરચું ઉમેર્યું છે એક ચમચી પાવડર ઉમેરેલું છે હવે આપણે અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું હવે આપણે ટેસ્ટ પ્રમાણે થોડુંક એવું મીઠું ઉમેરીશું બાફવામાં મીઠું નહીં કૂધું એટલે એ પ્રમાણે અંદર ઉમેરીશું હવે આપણે બે ચમચી જેટલું પાણી ઉમેરીશું વધારે ઉમેરવાનું નથી બે ચમચી ઉમેરીશું એટલે આપણો મસાલો એકદમ સરસ મિક્સર મિક્સરદારમાં ફરીને તૈયાર થાય છે આ ઢાંકણને હું ધોઈ નાખું એટલે આપણો મસાલો એકદમ સરસ લાલ લાલ ભણીને તૈયાર થાય છે હવે આપણે આ મસાલાને પીસી લેશું અહીંયા મિક્સર જારમાં આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરી અને મસાલાને પીસી લેશું થોડો મસાલો હોય એટલે થોડી જો મસાલો આપણો ન પીસાય તો બે ચમચી વધારે પાણી એમાં ઉમેરવું આપણે મસાલો જોઈ લઈએ આપણો મસાલો આવી રીતે આપણે પીસેલો છે હવે આપણે બે ચમચી પછી પાણી વધારે ઉમેરીશું નહીતર જો એકદમ ડ્રાય મસાલો હશે તો આપણો તેલમાં બળી જશે એટલે આપણે બે ચમચી પાણી ઉમેરીએ હવે એને આપણે તમે આવી રીતે મિક્સ કરી લો તો પણ ચાલે તમારે મિક્સરમાં ફેરવવાની જરૂર પડતી નથી જો આપણો મસાલો એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે હવે આપણે એક પેન મૂકીશું એમાં આપણે વઘાર કરીશું સૌપ્રથમ આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું હવે આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરીશું તેલને આપણે ગરમ થવા દઈશું ભૂંગળા બટેટામાં થોડું તેલનું પ્રમાણ વધારે રાખવું તેલ ગરમ થઈ જાય એટલે આપણે આ ચટણી બનાવેલી હતી એને એમાં ઉમેરી દેસુ ગેસની ફ્લેમ ધીમી કરીશું અને આ લાલ ચટણી કરી હતી એ અંદર ઉમેરી દેસું તમારે ફાસ્ટ તેલ નહીં આવવા દેવાનું નકર આપણી ચટણીનો કલર ચેન્જ થઈ જાય છે હવે આપણે બધી ચટણીની અંદર ઉમેરી દઈએ હવે આપણે આમાં થોડુંક એવું બે ચમચી પાણી નાખી જયારે બટેટા ઉમેરીએ ત્યારે એમાં નાખી હવે આવી આપણે મિક્સ કરી લઈએ એકદમ સરસ તેલ ફૂટું પડી જાય ત્યારે આપણે મસાલાની અંદર ઉમેરીશું એટલે આપણા ભૂંગળા બટેટા એકદમ સરસ ટેસ્ટી ટેસ્ટી એવા બનીને તૈયાર થાય છે જો હજી તમારે મરચું લાલ ઉમેરવું હોય તો તમે તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે અંદર ઉમેરવું ભૂંગળા બટેટા મારો લાઈવ વિડીયો તમે જોતા હોય તો મિત્રો મારી ચેનલને લાઈક શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો સબસ્ક્રાઈબ કરી અને બે લાયકનના બટનને જરૂરથી દબાવજો એટલે મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે અને આપણે લાઈવ વિડીયામાં મળતા રહીએ હું રોજ દસ વાગે લાઈવ વિડિયો ઉતારું છું તમે મારી સાથે જોડાજો તો મારા ફેમિલી મેમ્બર્સ બનીને મને સપોર્ટ જરૂરથી કરજો હવે આપણું તેલ એકદમ સરસ છૂટું પડી ગયું છે હવે આપણે થોડું કેવું આમાં પાણી ઉમેરી બે ચમચી અને નાખીશું મિત્રો આજની મારી લાઈવ ભૂંગળા બટેટાની રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો તમે કયા શેરથી જુઓ છો એ પણ મને જરૂરથી જણાવજો હું રાજકોટથી લાઈવ વિડીયો બનાવું છું મારું નામ ચંદ્રિકાબેન પટેલ છે તમે કયા શેરથી જુઓ છો એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરીશું અને આપણે બટેટા મેં બટેટા બાફીને તૈયાર રાખેલા હતા જો તમારે આખા બટેટા ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો મારા અહીંયા મોટા બટેટા હતા તો એના મેં બાફી અને કટકા કરેલા છે હવે આપણે આમાં ઉમેરી દઈએ અને મિક્સ એકદમ સરસ કરી લઈએ જુઓ આપણા ભૂંગળા બટેટા જોતા જ ખાવાનું મન થઈ જાય એવા મિત્રો બનીને તૈયાર થઈ ગયા છે હવે આપણે એક મિનિટ આવી રીતે આમાં રહેવા દઈશું એટલે બટેટામાં એકદમ સરસ મસાલો ચડી જાય અને ભૂંગરા બટેટા ખાવાની જોરદારની મજા આવી જાય હવે આપણે બટેટાનો મસાલો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે હવે આપણે સૌ કરી લઈએ થેન્ક યુ કરણ મીના લાઈવ બદલ હવે આપણે લાલ લાલ મસાલો આપણે બટેટાનો આપણે તૈયાર કરી લઈએ જુઓ જોતા જ ખાવાનું મન થઈ જાય એવો આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે હવે આપણે ભૂંગળા મૂકીશું મિત્રો તમે પણ ભૂંગરા બટેટાનો વિડીયો જરૂરથી કરજો એ સરસ એકદમ સરસ ટેસ્ટી એવો બનીને તૈયાર થાય છે હવે આપણે નાખીશું સંચર પાવડર સંચર નાખવાથી આપણો ટેસ્ટ ભૂંગળાનો એકદમ સરસ તૈયાર થઈ જાય છે હવે આપણે નાખીશું ધાણાભાજી ડુંગળી ઉમેરીશું અને આપણે બે લાઈવ વિડીયો આમાં સિંગનો ઉતારેલો છે તમે મારી ચેનલમાં જઈને જોઈ શકો છો એકદમ સરસ કુરકુરી એવી આપણી મસ્ત સિંગ બનેલી છે પણ આમાં આમાં ઉમેરીશું હવે ખજૂર આંબળીની ચટણી પણ ઉમેરીશું જુઓ મિત્રો આજે જે બટેટા એકદમ સરસ ટેસ્ટી ટેસ્ટી એવા આપણે બનાવ્યા છે ગ્રીન અને લાલ તમને ક્યાં ભાવે અને ક્યાં પસંદ આવ્યા એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો ફરી મળીશું એક નવી રેસીપી સાથે ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ આવજો